આજરોજ અભિવ્યક્તિ વર્તુળના આંગણે વાર્તાકાર કિશનસિંહ પરમારના પ્રથમ વાર્તા સંગ્રહ જાસોનો વિમોચન કાર્યક્રમ કરવામાં આવ્યો. અભિવ્યક્તિ વર્તુળના આંગણે વાર્તાકાર કિશનસિંહ પરમારના પ્રથમ વાર્તા સંગ્રહ જાસોનો વિમોચન કાર્યક્રમ તારીખ 13મી જુલાઈ શનિવારના રોજ સવારે 9:30 વાગે ઉમિયાવાડી, સલાટપુર ચાર રસ્તા ખાતે યોજાઈ ગયો, જેમાં ગુજરાતી ભાષાના સુપ્રસિદ્ધ સાહિત્યકાર ડોક્ટર મોહન પરમાર, વાર્તાકાર દશરથ પરમાર, સર્જક પ્રાગજીભાઈ ભાંભી, નવલકથાકાર કલ્પેશ પટેલ, હિંમતનગર સાહિત્ય સભાના પ્રમુખ કવિ શ્રી રામચંદ્ર પટેલ અને કવિ શૈલેષ પંડ્યા વગેરે ઉપસ્થિત રહ્યા. ગદ્યકાર મોહન પરમારે જાસો વાર્તા સંગ્રહ વિશે માંડીને વાત કરી. વાર્તાકાર દશરથ પરમારે ધારાવાર વાર્તાનો સરસ આસ્વાદ કરાવ્યો. નવલકથાકાર શ્રી કલ્પેશ પટેલે માવઠું વાર્તાને અલગ જ રીતે ખોલી આપી હતી. આ કાર્યક્રમમાં પ્રેમજી પટેલે આવેલ મહેમાનોનો પરિચય આપ્યો. શ્રી પ્રાગજીભાઈ ભાંભીએ વાર્તાકાર કિશનસિંહ પરમારનો વ્યાવસાયિક અને સાહિત્યિક એમ બંને રીતે વિગતવાર પરિચય આપ્યો. ડોક્ટર દશરથ પટેલે અભિવ્યક્તિ વર્તુળની પ્રવૃત્તિ વિશે સવિસ્તાર વાત કરી. કતાભાઈ એમ રાવળે સરસ મજાની પ્રાર્થના રજૂ કરી કાર્યક્રમનો શુભારંભ કરાવ્યો. કવિ શ્રી બલભદ્રસિંહ રાઠોડે કવિ રમેશ પારેખની ગીત રચના ગાઈ અંતે આવેલ તમામ મહાનુભાવોનો આભાર દર્શન કરાવ્યો. આ કાર્યક્રમમાં અભિવ્યક્તિ વર્તુળ તલોદના સાહિત્યકારો સાથે હિંમતનગર સાહિત્ય સભાના સર્જકો ઉપસ્થિત રહ્યા. આખા કાર્યક્રમની ધુરા કવિ શ્રી શૈલેષ પંડ્યા ભીનાસે સાંભળી. આ સમગ્ર કાર્યક્રમ ખૂબ જ સરસ રીતે સંપન્ન થયો. રિપોર્ટર મહેશ કે યોગી, દહેગામ.